હા કે મારા વાલા, આપણે આવી ગયા છે અગાસી ઉપર અને અગાસી ઉપર જો વાતાવરણ સરસ મજાનું સુપર છે. અને આજે છે નાગપંચમી. હે મારા વાલા, સાતમ આઠમના દિવસો ચાલે છે અત્યારે. કેમ કે સાતમ આઠમનો પરબ હોય તે આપણે દિવાળીનું પરબ કેમ પાંચ દિવસનું હોય, એમાં સાતમ આઠમનું પરબ હોય તે પાંચ દિવસનું હોય. એટલે સાતમ આઠમનું પરબ બોરસોજથી ચાલુ થઈ જાય. બાયું દીકરીઓને બેનું માતા બધાય આપણે ગાયોનું પૂજન કરે બોરસોજને દી. અને આજ નાગપાંચમ છે એટલે આજ સરમાણિયા દાદાનું પૂજન કરે. અને કાલે રાંધણ છઠ અને પમદી ચિત્રા સાતમ અને પછી ગોકુળ આઠમ. એટલે આઠમનું પરબ હોય તે પાંચ દિવસનું હોય અને દિવાળીનું પરબ હોય તે પાંચ દિવસનું હોય. દિવાળીનું પરબ ધનતેરસથી ચાલુ થઈ જાય અને ધનતેરસ, કાળી ચૌદશ, દિવાળી અને બેસતું વરસ અને ભાઈ બીજ, એવી રીતે પાંચ દિવસનું એ પણ તહેવાર હોય છે. અને આ સાતમ આઠમનો તહેવાર હોય છે. એટલે બધાયને આજે નાગપંચમી છે એટલે મારા વાલા બધાને નાગપંચમીની શુભકામના. અને આપણી ચેનલને લાયક, સબસ્ક્રાઈબર કરી લેજો, બેલ આઇકન દબાવી લેજો, એટલા માટે આપણા અવનવા બ્લોકના વિડીયા આવ્યા કરે. અને જો વરસાદી માહોલ પણ વાતાવરણ ખૂબ સરસ છે અને વરસાદ આઠમ આવે ત્યાં ભગવાન કરી નાખશે. એટલે એ ભગવાન ભગવાનનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું છે મારા વાલા. એટલે આજે પાંચમ છે નાગપંચમી, એટલે લાયક, ફોલો અને સબસ્ક્રાઈબર કરી લેજો મારા વાલા. અને આમ જો વાતાવરણ ખૂબ સુરત છે અને નજારો, હું અત્યારે અગાશી ઉપર બ્લોગ બનાવું છું અને પાછળ પણ વાડીમાં પણ જોઈ જવો કપાસનો પણ મસ્તીનો નજારો છે. અને વરસાદ બરસાદ ક્યાંય છે નહીં મારા વાલા, પણ વરસાદ થઈ જાય, શ્રાવણ મહિનો હાલે છે. બધાને હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. અને આપણા વિડીયા સારા લાગતા હોય તો જોવા માટે ઇન્સ્ટાગ્રામમાં પણ આપણી આઈડી છે રામ મનોહરસિંહ સરવૈયાની, અને ફેસબુકમાં પણ રામ મનોહરસિંહ સરવૈયાની આઈડી છે મારા વાલા. ફોલો કરો અને ફોલોઈંગ કરો અને આપણા અવનવા આવા વિડીયા બધા જોતા રહ્યો. બધાને જન્માષ્ટમી આવે છે, બધાને જય દ્વારકાધીશ. આનંદમાં રહ્યો, મોજમાં રહ્યો અને હરપલ દ્વારકાવાળો બધાને ખુશ રાખે એવી મારી બધાને શુભકામના. બાકી તો આ નાની એવી જિંદગી મળી છે મારા વાલા. હે આ તો સપનું છે સંસાર. હે આ તો આ સંસાર છે ને એ સપના જેવો છે, ક્યારે આવીને વયો જાય એમાં કંઈ નક્કી નથી. એટલે આનંદમાં રહ્યો અને મોજમાં રહ્યો અને બધી જિંદગીની મોજ માણો એવું મારું કહેવાનું છે. હે કે તડકો સાયો ભલે આવે જીવનમાં, કાયમ રહેવાનું એક જ વિચારમાં, ઘટે તો જિંદગી ઘટે. એટલે કાયમ મોજમાં રહેવાનું મારા વાલા, મોજમાં રહેવાનું પણ અગમ અગોચર અલખ ધણીની ખોજમાં રહેવાનું મારા દ્વારકાવાળા નાથનું પાછું હરિનું સ્મરણ કરવાનું. હે એવું છે. આત્માનું કલ્યાણ કરવા માટે તમારે હરિનું સ્મરણ કરવાનું મારા વાલા. ને બાકી તો જય માતાજી જય દ્વારકાધીશ. હાલો બધાયને શુભકામના. એટલે આપણે આવા વિડીયા જોતા રહેજો. ને આમ જુઓ નજારો તો બહુ સુરત ખૂબસૂરત છે. તમારે કેવું વાતાવરણ છે તો કોમેન્ટમાં જણાવજો. તમારે વરસાદ બરસાદ છે? અમારે તો ગારિયાધારમાં વરસાદ નથી મારા વાલા. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ.